ઉનાળા વેકેશનના પગલે યુપી, બિહાર જવા માટે લોકોની ભારે ભીડ SURAT રેલવે સ્ટેશન ઉપર જોવા મળી.
બિહારમાં લગ્ન સિઝન અને હાલ ઉનાળુ વેકેશનને લઈને સવારે 8 કલાકે ઉપડનારી ઉધના જયનગર અંત્યોદય ટ્રેનમાં યુપી બિહાર તરફ જવા 7,000 યાત્રીઓ એકસાથે સ્ટેશન પરિસરમાં આવી જતા અફરાતફરી મચી ગઈ. ટ્રેક પર યાત્રીઓ ઊભા રહી ગયા. તંત્ર દ્વારા સ્પેશિયલ 4 ટ્રેન દોડાવી 13,000થી વધુ મુસાફરોને મોકલવામાં આવ્યા. રૂટીન 2 ટ્રેન તાપ્તી ગંગા અને ઉધના જયનગર ઉપરાંત 2 સ્પેશિયલ ટ્રેન ઉધના જયનગર અને ભાગલપુર એક્સપ્રેસ, વધારાના 2 ટ્રેન ઉધના જયનગર અને SURAT ગોરખપુર એમ 2 વધુ સ્પેશિયલ ટ્રેન દોડાવાઈ. ડિવિઝનમાં રજૂઆત બાદ વધુ 2 સ્પેશિયલ ટ્રેન દોડાવવાની મંજૂરી અપાઈ. પશ્ચિમ રેલવેના જનસંપર્ક અધિકારી પ્રદીપ શર્માએ જણાવ્યું કે રવિવારે ઉધના સ્ટેશન પર અસામાન્ય વધારો થઈ ગયો. આરપીએફ, જીઆરપી અને ટીટીઈને ચેકિંગમાં તૈનાત કરાયા. ટ્રેન ફૂલ થઈ જતા સેંકડો યાત્રી પ્લેટફોર્મ પર ભેગા થઈ ગયા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે અમે કેન્દ્રીય રેલવે મંત્રીને રજૂઆત કરતા વધુ 6 ટ્રેન ફાળવવા જાહેરાત કરાઈ છે. જોકે યાત્રીઓએ દોડધામ ન કરવાનું પણ જણાવાયું છે.
ઉનાળુ વેકેશન શરૂ થવાને કારણે આજે ઉધના સ્ટેશન ઉપર ખૂબ મોટી સંખ્યામાં ઉત્તર પ્રદેશ અને બિહાર અને અન્ય રાજ્યોમાં જવાવાળા લોકો ભેગા થયા હતા. ખૂબ અફરાતફરી થઈ હતી. એક ટ્રેનની અંદર કદાચ 3-4 ટ્રેનના પેસેન્જરો એકસાથે સ્ટેશન પર હતા. થોડી ધક્કામુક્કી પણ થઈ. કેટલાક લોકોની ગરમીને કારણે તબિયત પણ બગડી. એમના માટે તાકીદે એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવાની વ્યવસ્થા ત્યાં સ્થળ પર જ કરવામાં આવી છે. મેં આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનજી વૈષ્ણવજીને રજૂઆત કરી હતી કે હાલમાં વેકેશનને કારણે જે રીતે અવ્યવસ્થા સર્જાય છે એના માટે તે લગભગ 6 વધારાની ટ્રેનો દોડાવી છે, એના બીજી 6 ટ્રેનનો વધારો કરવો જોઈએ. આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનજીએ તરત જ એમણે એ સ્વીકાર્યું ને એમણે આજે જ સૂચનાઓ પણ આપી દીધી છે. ને એટલા માટે યુપી, બિહાર કે અન્ય રાજ્યોમાં જવાવાળા સૌ ભાઈ બહેનોને મારી વિનંતી છે કે 6 નવી ટ્રેન વધારાની આવવાની છે, તો ખોટી ભીડ ના કરે, પોતે પહેલાં ટિકિટ લઈ લે, પોતાની વ્યવસ્થા કરે, પછી જ નીકળે. તેનાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે તંત્ર પણ કામે લાગ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એમાં મદદરૂપ થઈ રહ્યા છે, સ્થળ પર જઈને એમને વ્યવસ્થા કરી રહ્યા છે. તો આપના માધ્યમથી મારે SURAT, ઉધના, પાંડેસરા આ તમામ વિસ્તારના ભાઈ બહેનો કે જે પોતાના વતન જવા માંગે છે એમને ખોટી ઉતાવળ કરીને અવ્યવસ્થા ન થાય એના માટે સપોર્ટ કરવા માટે મારી વિનંતી છે. હું શ્રી અશ્વિનીજી વૈષ્ણવ રેલવે મિનિસ્ટરશ્રીનો આપના માધ્યમથી એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, રેલવે તંત્રનો પણ આભાર માનું છું. ધન્યવાદ.
Bureau report, Channel Eye Witness, Surat.
સુરતના.